નમસ્કાર, સાંજના 6 વાગી ચૂક્યા છે. ન્યૂઝરૂમ લાઈવ સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. સમાચારની શરૂઆત કરીએ તો વિધાનસભાનું ચોમાસું સત્ર પૂર્ણ થતાની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટની બેઠક બોલાવી છે. સીએમની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકની શરૂઆત થઈ છે, જેમાં અલગ અલગ મુદ્દે ચર્ચા થઈ. સત્ર પૂર્ણ થતાં જ વિધાનસભા ખાતે જ કેબિનેટ બેઠકની શરૂઆત થઈ છે. રાજ્યમાં વરસાદ અને અતિવૃષ્ટિ બાદની સ્થિતિની સમીક્ષા પણ કેબિનેટ બેઠકમાં કરવામાં આવી રહી છે. બનાસકાંઠા, પાટણ, કચ્છમાં અતિવૃષ્ટિ થયેલા તાલુકાઓ અંગે પણ આ બેઠકમાં સમીક્ષા કરવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસ નિમિત્તે યોજાનાર કાર્યક્રમની પણ સમીક્ષા કરવામાં આવનાર છે. અન્ય નીતિ વિષયક બાબતો અંગે પણ ચર્ચા કરવામાં આવશે. કેટલાક મહત્વના નિર્ણય પણ લેવામાં આવી શકે છે. આજ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે નિકુંજ.
જે વિધાનસભાનું ચોમાસું સત્ર જે છે તે અંતિમ દિવસ પૂર્ણ થયો અને તેની સાથે જ હવે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક ની શરૂઆત થઈ છે. બુધવાર છે અને મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક બોલાવી છે. રાજ્યમાં વરસાદ અને અતિવૃષ્ટિની સ્થિતિ ખાસ કરી બનાસકાંઠાની અંદર છે અને તેને લઈને આજની આ કેબિનેટ બેઠકમાં તે અંગે પણ સમીક્ષા થશે. બનાસકાંઠા, પાટણ, કચ્છ ની અંદર ભારે વરસાદ છે અને તેની સ્થિતિની સમીક્ષા બેઠકની અંદર કરવામાં આવશે. અલબત્ત આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ બનાસકાંઠાના પૂરગ્રસ્ત જે લોકો છે, વિસ્તાર જે છે તેના નિરીક્ષણ માટે પહોંચવાના છે. તેની સમીક્ષા કેબિનેટ બેઠકની અંદર થશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો 17 સપ્ટેમ્બરે જે જન્મદિવસ છે અને તે અંગે અલગ અલગ રાજ્ય સરકારના પણ કાર્યક્રમો જે છે તે થવાના છે, તો તેની પણ આ બેઠકની અંદર સમીક્ષા કરાશે, ચર્ચા કરાશે. રાજ્ય સરકારે જે સુધારા વિધેયકો 5 જેટલા આ બજેટ સત્રની અંદર, ચોમાસુ સત્રની અંદર પસાર કર્યા છે, તો તેના ઇમ્પ્લિમેશન સંદર્ભે પણ ચર્ચા થશે અને અન્ય કેટલાક નીતિ વિષયક બાબતો, નીતિ વિષયક નિર્ણયોને લઈને પણ આજની આ કેબિનેટ બેઠકની અંદર સમીક્ષા થશે, ચર્ચા થશે.
બિલકુલ નિકુંજ, આપ અમારી સાથે જોડાયેલો. વધુ એક સમાચાર પર પણ આપની પાસેથી માહિતી મેળવીશું.